आप देख रहे हैं city twenty four news channel.
અમદાવાદના નવાવાડજ ખાતે આવેલા શ્રીનાથ એપાર્ટમેન્ટ દ્વારા અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહામેળાને લઈને દર્શને જતા દર્શનાર્થીઓ, પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. જગવિખ્યાત અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહામેળાને લઈને અત્યારથી જ માઈ ભક્તો દ્વારા સંઘો લઈને પદયાત્રા કરી રહ્યા છે અને અંબાજી તરફ પ્રયાણ કર્યું છે, ત્યારે તેમની રસ્તા પર સેવાનો લાભ લેવા વિવિધ સેવા કેમ્પો લાગી રહ્યા છે. ત્યારે શ્રી અંબિકા નવયુવક મંડળ નવાવાડજ શ્રીનાથ એપાર્ટમેન્ટ દ્વારા ભાદરવી પૂનમના મહામેળામાં મા અંબાના દર્શનાર્થે જતા પદયાત્રીઓને સેવા માટે લાઈવ ફૂલવડી તેમજ ગરમ ચા અને નાસ્તા સાથે વિશ્રામ કરવાની સેવા માટેના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જે કેમ્પનું આયોજન દાંતા ખાતે એપીએમસી માર્કેટની બાજુમાં સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું.
आप देख रहे हैं city twenty four news channel.